Sachin વિસ્તારમાં ઉત્તર ભારતીય સંઘ અને ભાજપના આગેવાન અજીત સિંહના નેતૃત્વમાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો નાગરિકોએ હાજરી આપી અને 18થી વધુ સરકારી યોજનાઓનો લાભ લીધો હતો. સાથે જ યુવાનો દ્વારા આયોજિત રક્તદાન શિબિરે માનવતાની સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
સચિન વિસ્તારમાં ઉત્તર ભારતીય સંઘ અને ભારતીય જનતા પાર્ટી ભાજપના સક્રિય કાર્યકર્તા અજીત સિંહના નેતૃત્વ હેઠળ ભવ્ય સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિક નાગરિકો માટે આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવકનો દાખલો, આયુષ્યમાન કાર્ડ જેવી 18થી વધુ સરકારી યોજનાઓનો લાભ આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત મોટી સંખ્યામાં યુવાનોએ રક્તદાન કરીને સામાજિક સેવાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. કાર્યક્રમની શરૂઆત સવારે 10 વાગે થઈ હતી, જેમાં હજારોની સંખ્યામાં સ્થાનિક લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ રક્તદાન શિબિર હતું, જેમાં યુવાનોએ મોટા પ્રમાણમાં રક્તદાન કરીને માનવતાની સેવામાં પોતાનું યોગદાન આપ્યું. આયોજકો દ્વારા મહત્તમ રક્ત યુનિટ એકત્ર કરવાના ઉદ્દેશ્ય સાથે વ્યાપક કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં નોંધપાત્ર સફળતા મળી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સ્થાનિક કોર્પોરેટર રીના અરજીસિંહ રાજપૂત, ચિરાગ સોલંકી, હસમુખભાઈ નાયકા અને પિયુષાબેન પટેલે હાજરી આપી હતી. તેમણે આ પ્રયાસની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે આવા કાર્યક્રમો થકી સામાન્ય જનતા સુધી સરકારી યોજનાઓનો લાભ પહોંચાડવાનું કામ અસરકારક રીતે થઈ રહ્યું છે. આ કાર્યક્રમમાં સચિન અને આસપાસના વિસ્તારોના લોકોએ મોટી સંખ્યામાં ભાગ લઈને સરકારી યોજનાઓનો લાભ લીધો. આધાર card, ration card, Ayushman card અને આવકના દાખલા જેવી સેવાઓ માટે લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો. આયોજકો દ્વારા સરકારી યોજનાઓની માહિતી આપવા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી લોકોને આ યોજનાઓનો લાભ લેવામાં સરળતા રહે.
विशेष बस सेवा के कार्यक्रम चालू है, हेल्थ चेकअप चालू है, ब्लड कैंप चालू है, आधार कार्ड का सुधारा चालू है, वोटिंग कार्ड का सुधारा चालू है, आवक का दाखला, आयुष्मान कार्ड, मतलब तरह तरह के टोटल 18 किस्म के सेवा काम यहाँ पर चालू है।
और कितने लोग यूनिट दे चुके हैं खून अभी तक और कितने लोग भाग ले?
लगभग 30 क्रॉस कर रहा है। हम लोग का लक्ष्य है कि 50 से 100 बोतल तक ये आज ब्लड डोनेशन कराएंगे।
આ પ્રકારના કાર્યક્રમો દ્વારા ઉત્તર ભારતીય સંઘ અને ભાજપના કાર્યકર્તાઓ દ્વારા સામાજિક સેવા અને સરકારી યોજનાઓના પ્રચાર પ્રસારનું કામ સતત કરવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમે સચિન વિસ્તારમાં સામાજિક એકતા અને જાગૃતિનું ઉત્તમ ઉદાહરણ સ્થાપિત કર્યું છે.